અને ગામની ઘણા બધાની આપણે કોમેન્ટ આવતી હતી કે તમારું ગામ કયું છે. કોમેન્ટનો આજ આપણે ચોક્કસ જવાબ આપી દેવી છે. તો હાલો આપણું ગામનું નામ જ કહી દેવી. હાલો, એ તો અમારા આજ કહીએ.
તો
બાદશાહ વ્લોગમાં કેમ નથી આવતા? કેમ દાંત કાઢો બે?
બાદશાહભાઈ કીધા એટલે. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે અમારા નવા બ્લોકમાં.
તો જો આજે તો ભાઈ આપણે સ્પેશિયલ video આપણે બનાવી છે. અમારું ગામ કયું છે અને ઘણા બધાએ સારી સારી કોમેન્ટ કરી છે, તો આ બધો આપણે પરિચય દઈ દેવાનો છે નહીં,
હા,
કારણ કે ઘણા બધાની કોમેન્ટ આવી હતી તમારું ગામ કયું છે, આમાં આ નામ નામ શું છે, તે બધાના આપણે જવાબ દઈ દેવાનો છે.
અને નામ શું છે ઘણા કોમેન્ટ લખતા હતા.
તો ચાલો આપણે નીચે જવાનું છે, ના આપણે video શૂટ કરવાનો છે. અત્યારે આપણે ધાબા પર આવ્યા હતા, એક થંબનેલ ને એવું બધું બનાવવાનું હતું એટલે ધાબામાં આવ્યા હતા. તો આવું કાંઈક ગામનો આપણો વ્યૂ છે અને આ તળાવ છે એ કયા ગામનું છે, વિડીયોમાં બન્યા રહીજો કન્ટિન્યુ, એટલે બધી તમને માહિતી મળી જાય છે. તો ચાલો હેઠળ જઈશું હવે.
હા, જઈ તો.
ઓકે, આપણે નીચે આવી ગયા છે. જો આપણું ટાઈફોડ ગોઠવી દીધું છે, બહુ મોટું તો નથી, નાનું એવું છે ઘોડે ટાઈપનું. તો આવું કાંક છે અને અહીંયા આપણે video શૂટ કરવાનું છે. તો ચાલો આપણે હવે video ચાલુ કરી દઈશું. હાલો, પહેલા તો આપણો પરિચય દઈ દેવી. તો પરિચયમાં તો પેલા આપણે તો ભાઈ અમારે છોકરી નામ દેશે, ભાઈ તારું નામ શું છે કહી દે.
ધ્રુવિકા makvana.
હાલો ભાઈ, એને ભાઈ ધ્રુવિકા makvana કહી દીધું છે. હવે અમારે આ ભાઈનું નામ?
makvana દર્શન વિપુલભાઈ.
હાલો, makvana દર્શનભાઈ વિપુલભાઈ. મારું નામ તો આવી ગયું, દેવાની જરૂર નહીં, વિપુલભાઈ આવી ગયો છે. અને આમાંય આપણે કોમેન્ટ કરતા એમાં આપણને એ ભાઈ સરસ મજાની કોમેન્ટ આવી હતી બધાની, જે ડેલી vlog આપણા જોવે છે એ બધાની સરસ મજાની કોમેન્ટ આવી હતી. એમાં વિપુલભાઈ લખેલું જ હોય અને મારા મેડમનું નામ તો નહીં ખબર હોય, એ પોતે જ આપશે નામ. હવે તો તારું નામ બધાને જણાવી દે.
તો મારું નામ છે હેતલ વિપુલ makvana.
હા, તો જો એવું એમનું બધાનું નામ છે. હવે આપણે કોમેન્ટ ઉપર જઈશું તો બધાની આપણે જે ડેલી vlog જોવે છે, vlog તો માનો આપણે બધા જોતા જ હોય, પણ અમુકને શું થાય કોમેન્ટ લખતા આવડતું હોય, અમુકને ક્યાં લખવાનું આવે છે કોમેન્ટમાં એ જ ન ખ્યાલ હોય, કારણ કે vlog બધા જોવે છે, પણ જે કાયમ આપણે સરસ મજાની જે કોમેન્ટ કરે છે ને એ કોમેન્ટને આપણે બધાને જવાબ દેવાના છે. તો હાલો આપણે પહેલી કોમેન્ટ ઉપર વ્યા જઈશું હવે. એવા કેબી vlogs અમારે કલ્પેશભાઈ કહે છે, કોંગ્રેચ્યુલેશન વિપુલભાઈ, તમે ખૂબ જ આગળ વધો એવી ભગવાન માતાજીને દિલથી પ્રાર્થના. તો thank you Kalpeshbhai. બીજી કોમેન્ટ ઉપર જઈશું આગળ. તો એવા રસીલા શૈલેષ vlog એટલે અમારે શૈલેષભાઈ કહેશે અમારો ફૂલ સપોર્ટ છે ભાઈ, કોંગ્રેચ્યુલેશન, ચેનલ મોનેટાઈઝ થઈ સરસ, જય મેલડીમાં.
સરસ video. તો thank you Shaileshbhai, thank you. બસ આવીને આવી સરસ મજાની કાયમ માટે કોમેન્ટ કરતા રહીજો. એવા રોહિતભાઈ બાવળિયા અમારે કહેશે જય માં મેલડીમાં. તો જય માં મેલડીમાં, જય માં મેલડીમાં તમને પણ. એવા પરેશ પાયલ vlogs એટલે કે અમારે પરેશભાઈ કહેશે હા વિપુલભાઈ કોંગ્રેચ્યુલેશન. તો કારણ કે હું અત્યારે બધાને આપણે જે ચેનલ મોનેટાઈઝ થઈ અને આપણે હજાર કે થયા એ બધા આપણે vlog બે આપણે મૂક્યા છે નહીં,
હા,
બે vlog મૂક્યા છે ને એમાં કદાચ આપણે અમુકને આપણે મો કોમેન્ટમાં જવાબ દઈ શક્યા હોય તો કીધું હાલો આજ આપણે બધાને સ્પેશિયલ આપણે પરિચયનો video બનાવ્યો છે અને આપણું ગામ કયું છે, કારણ કે તો નામ તો દઈ દીધું, ગામ હમણાં આપણે કહી જ દેવાનું છે. થોડુંક કોમેન્ટ આપણે સાહેબ બધાને લઈ લેવી અને કદાચ કોઈની કોમેન્ટ રહી જાય તો માફ કરી દેજો. ફરીને આપણે કદાચ આમાં આ વિડીયોમાં આપણે કોમેન્ટ કરી દેજો, એટલે ફરીથી આપણે સરસ મજાનો vlog આપણે સ્પેશિયલ પરિચયનો બનાવી નાખ્યું. વાહ વનરાજભાઈ સોનલ કોમેડિયન, વાહ સરસ એમ કહેશે તો thank you thank you Vanrajbhai તમને પણ. એવા કેતનભાઈ ડાબી ડાભી એવું કાંઈક નામ છે આપણે આઈડી ઉપર અને એનું નામ છે કિશનભાઈ. તો જય માતાજી કહેશે તો જય માતાજી કિશનભાઈ તમને પણ. વિપુલ ફેમિલી vlogs એવા વિપુલભાઈ અમારે કહેશે જય માતાજી વિપુલભાઈ, ખૂબ ખૂબ આગળ વધો એવી એવી પ્રાર્થના ભગવાનને. તો thank you, દિલથી આભાર તમારો પણ વિપુલભાઈ. આગળ કોમેન્ટમાં જઈએ તો બાવળિયા અલ્પેશભાઈ, માતાજી તમને બહુ બધાય આગળ વધારે એવી માતાજીને પ્રાર્થના. Thank you thank you. અમારા માટે તમે આવી આવી પ્રાર્થના કરતા હો તો બહુ સારી વાત કહેવાય. Thank you, દિલથી આભાર એ બદલ બધાયનો. એવા એસ બી ઝાપડિયા vlogs અમારે બાબુભાઈ કહે છે ખૂબ સરસ કલાકાર સૌ, બે માણસ સાથે સરસ ગીત ગાયું છે ભાઈ. તો બે ગીત આપણે ગાયું ને ચેનલ મોનેટાઈઝ થઈને કયું ગીત ગાયું હતું એવડું ઈ ને એક ઓલું આપણે બે હારે ઓલું આપણે ગાયું હતું ને, સાઉન્ડ તારું અંજવાળું દુનિયામાં ખાય છે, તારા મઢડે બોલે રે ઝીણામો, માતા સામુંડ રમવાન વેલા આવજો રે, રૂડો અવસર આયો અમારે આંગણે રે.
સુખના સૂરજ ઉગી ગયો, અજવાળું દુનિયા પાન
તો આ ગીતમાં એને એમ કીધું છે ખૂબ સરસ કલાકાર છો, બે માણા સાથે સરસ ગીત ગાયું છે ભાઈ. તો thank you thank you Babubhai.
એટલે ઈ મેં અત્યારે પાછું તને ગાઈ નહીં.
હા એટલે પાછું ગાઈ નાખ્યું. એટલે આને યાદ નતું કે ઓલું સુખનો સ્વર હતું એ તો હાલ ગાયું હતું, પણ આમાં બે માણાનું લખ્યું છે ને એ તો ઓલામાં જાણે મેં હારે નથી ગાયું.
હા,
તો ઓલામાં આપણે જે આ ગીત ગાયું એમાં બે હારે ગાયું હતું. તો હું કહીશ તું એ બદલ
તો ખૂબ ખૂબ આભાર બધાને જે અમારે કોમેન્ટ લખ્યું છે એ બધાને પણ.
એવા આગળ કોમેન્ટમાં જાય તો ભાઈ આપણે મુકેશ પાયલ vlogs એટલે અમારે મુકેશભાઈ કહેશે કોંગ્રેચ્યુલેશન વિપુલભાઈ. તો thank you thank you મુકેશભાઈ તમને પણ. હા સુભાષ રૂપા વ્લોગ, એવા અમારા સુભાષભાઈ કહે છે જય મેલડીમાં જય શક્તિમાં. તો જય મેલડીમાં જય શક્તિમાં તમને પણ સુભાષભાઈ. એવા હેમંત સાહેબ અમારે મોઢુકાથી કહે છે ખૂબ સરસ, તો thank you સાહેબ, તમને પણ દિલથી આભાર. એવા બાદશાહભાઈ makvana કહે છે જય માતાજી જય દ્વારકાધીશ. તો જય માતાજી જય દ્વારકાધીશ બાદશાહભાઈ તમને પણ. કેમ દાંત કાઢો બે?
બાદશાહ ભાઈ કીધા એટલે.
એવા દાંત આવે છે જરા જરા તમને આમ ખેલખોડા જેવો અવાજ આવે ને અમારે તો આ સોડે દાંત કાઢે, ખીલ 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 અમારે સલ્લું જ રાખશે અમારે થોડે.
કેમાં ધુવી શરમાઈ જાય છે.
એ તમને થોડો થોડો અવાજ આવતો હોય છે ને ત્યારે એ અમારે આ સોડેનો અવાજ આવે છે. અરવિંદભાઈ ગાબુ અમારે કહે છે કોંગ્રેચ્યુલેશન મોટા ભાઈ, તો thank you નાના ભાઈ તમને પણ. જીગરભાઈ સોહાણ આઈડી નું નામ છે અને એવા અમારે જીતુભાઈ એમનું નામ છે રિયલ. તો જય બુટ ભવાનીમાં કહે છે, તો જય બુટ ભવાનીમાં જય બુટ. અને ભાઈ આપણે જે એક આપણે જે લીલનો video આપણે બહુ સારો એવો આવ્યો હતો, અમારા ભાઈની લીલ પરણાવી, તો એમાં આપણે ભાઈ એક આપણે ચેતનભાઈ સાવલિયા એક સરસ મજાની કોમેન્ટ કરી છે, ભાઈને શું થયું હતું, ભાઈના દિવ્ય આત્માને શાંતિ આપે અને સ્વામિનારાયણ ભગવાન અક્ષરધામમાં નિવાસ સ્થાન આપે. તો એવી સરસ મજાની કોમેન્ટ કીધું. ભાઈને શું થયું હતું, તો ભાઈની વાત કરવી તો ભાઈ આપણે છ છ માસના હતા અને નાનેથી જ બીમારી હતી. આપણે આમ ગણવી એટલે આપણે જન્મથી જ બીમારી હતી અને સત માસના આપણે ભાઈ થયા હતા. અને ભગવાન શાંતિ આપે. ખેડૂત પુત્ર અમારે કહેશે ખૂબ સરસ વિપુલભાઈ, તો thank you thank you. તમારું નામ તો નથી ખ્યાલ મને, પણ ખેડૂત પુત્ર લખ્યું છે. અને આ video જોતા હો તો તમારું નામ પણ હારે જણાવી દીજો. નામ તો તમારું નથી ખ્યાલ મને, પણ ખૂબ સરસ વિપુલભાઈ લખ્યું છે, તો thank you. એવા વિજય દક્ષા vlogs અમારે સરસ ધ્રુવિકાબેન મસ્ત બોલે છે એમ કે છે. ધ્રુવિકા તને આ ધ્રુવિકા એ દોરાય મથી નતો ભાઈ ખીહેર આવી ગઈ અમારે. તને શું કે છે? સરસ ધ્રુવી ધ્રુવીબેન મસ્ત બોલે છે, તો શું કહીશ તું એને?
હું કહીશ બોલતો તો
કે બધાને thank you એમ કે
બોલ.
હાલો એ તો કઈ નહીં બોલે, શરમાય છે. તો બધાને ધ્રુવીનું હું કહી દઉં તો thank you બધાને. હાર્દિકભાઈ vlogs વાળા અમારે કહે છે બાદશાહ વ્લોગમાં કેમ નથી આવતા, અમારો જવાબ આપો. તો તમારો જવાબ અમે એટલે નથી દેતા, અમારે આના માટે મારે સરસ મજાનો આવતો, આપણે video જ લઈને આવવાનું હતું, તો આજે તમને જવાબ બધો દઈ દેવાનો છે. તો બાદશાહ વિડીયોમાં કેમ નતો આવતો અમારા બાદશાહભાઈ, તો બાદશાહભાઈને આપણે વિડીયોમાં લેવાના છે.
પેલા હું આપણે ફેમિલી સાથે ઉતારવાનું જે આપણે બધું નવું નવું છે ને હળવું હળવું આપણે બધાને ફેમિલીમાં ફરી આપણે બધાને લેવાના છે. તો આપણે માનો ફેમિલીમાં આપણે બધાનું નહીં કીધું તો બધાનો પરિચય દેવી. તો આપણે અમે ત્રણ ભાઈઓ છીએ, એક બેન છે અમારે અને બા અને બાપુ છે. એવા આરજે રોજાસરા અમારે ટીણાભાઈ કહેશે ધ્રુવીબેન સારું થઈ ગયું. તો આ ધ્રુવીબેનને સારું થઈ ગયું છે. તો આ તમારે સામે જ બેઠા છે, તને એમ કહેશે હવે રમેશભાઈ ધ્રુવિકા બેનને સારું થઈ ગયું?
હા,
હા, ત્યાં કા ન થાય, મોટ બાપુ થાય.
બાપુ થાય.
સારું થઈ ગયું તને એમ કહેશે. હા, તો તો માથું હલાવે છે તો સારું થઈ ગયું છે અમારા ધ્રુવિકા બેનને. જો તમારે સામે જ બેઠા છે, સરસ મજાનું સારું થઈ ગયું છે. ડી એ makvana એટલે અમારે ધાર્મિક કહેશે ભાઈનો દીકરો જય માતાજી કાકા. તો જય માતાજી, જય માતાજી. મુકેશ પાયલ vlogs અમારે ધ્રુવી માટે એક સરસ મજાની એને પણ કમેન્ટ કરેલી છે, ધ્રુવી બેનને જલ્દી સારું થઈ જાય તે ભગવાનને પ્રાર્થના. તો thank you, thank you તમને પણ. ધ્રુવી તો નહીં અમારે thank you કે એ બદલ હું હા એવું છે, એ બદલ હું કહી દઉં છું thank you.
દોરા મથે છે એટલે.
એવા કિરણભાઈ પટેલ અમારે કિરણભાઈ વડોદરાથી અમારે કહે છે જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ વિપુલભાઈ કલેજાને બાબુભાઈને. તો thank you, thank you Babubhai, તમને પણ કહેશે આપણે કિરણભાઈ. તો thank you Kiranbhai તમને પણ. ઠેઠ વડોદરાથી અમારા video જોવો છો એ બદલ દિલથી આભાર તમારો પણ. બસ એક આવો નવો સપોર્ટ કરતા રહીજો બધાય. જોકે સપોર્ટ તો બધાયનો છે અને બધાની કોમેન્ટ તો નહીં લઈ શકવી, કારણ કે તમને ખ્યાલ હોય તો બધાની કોમેન્ટ લેવી તો video બહુ લાંબો થઈ જાય. એટલે બધાને તોય આમાં કોમેન્ટ પાછી કરી દેજો. આપણે ફરીથી એક સરસ મજાનો આવી રીતે video આપણે બનાવી વાળીશું. બધાની કોમેન્ટ તો ન લેવી જોઈએ, કદાચ કોઈની કોમેન્ટ રહી જાય તો માફ કરજો, કારણ કે જો માનો કે આપણા સબસ્ક્રાઈબર જે કાંઈ છે, વ્યૂઝ જે આપણે આવે છે એ બધા આપણા video જોવે છે. મેં કીધું અમુકને કોમેન્ટ લખતા ન ફાવતું હોય એવું થાય, ઘણા બધાને લખતા ન આવડતું હોય એવું થાય હોતન. video બધા જોવે છે એટલે બધાની કોમેન્ટ નહીં લેવી. જે આપણે ડેલી કોમેન્ટ આવે છે બધાને લઈ લઈશું અત્યારે. એવા એસબી ઝાપડિયા vlogs અમારા બાબુભાઈની પણ એવી સરસ મજાની કોમેન્ટ છે કે ધ્રુવીબેન, મેં માતાજીને પ્રાર્થના કરી હતી કે ધ્રુવીબેન નાકે વાગ્યું એ જલ્દી મટી જાય. તો જો એ તમારા બધાના પ્રાર્થનાથી અમારા ધ્રુવીબેન જલ્દી સાજા થઈ ગયા છે. આમ તો એ સાજા થઈ ગયા બધા બધાની એવી પ્રાર્થના હતી એટલે આપણે એનો સરસ મજાનો એટલે જ આપણે video બનાવ્યો છે. અને ગામની ઘણા બધાની આપણે કોમેન્ટ આવતી હતી કે તમારું ગામ કયું છે. હવે કે ગામનું આપણે કહેવાનું રહ્યું છે, આપણે આપણે એટલા ફોટા પાડ્યા હતા, કોમેન્ટ આપણે સિલેક્ટ કરી હતી, કોઈનું કોમેન્ટ રહી ગયું હોય તો બસ માફ કરજો. ફરી પાછો video બનાવી વાળીશું, કારણ કે બધાની કોમેન્ટ લેવી તો video બહુ લાંબો થઈ જાય.
એટલે આટલી આપણે સિલેક્ટ કરી હતી. હવે એક આપણે નરેશભાઈ એકસો ને બાવીસ એ આપણે પૂછે છે કયા ગામમાં લીલ છે ભાઈ, તો ચોક્કસ એ હવે આપણે તમને કહી દેવાનું છે. હવે એ જ કોમેન્ટ લેવાની છે, કારણ કે આપણે કહેતા નતા કોમેન્ટમાં આપણે આનો આપણે video બનાવવા છું એટલે અમે નથી કહેતા, કારણ કે મહિના ઉપર ટાઈમ થઈ ગયો છે. આપણે લીલ પરણાવી ત્યારે બધા કોમેન્ટ આવી હતી, એ કોમેન્ટના આજ આપણે ચોક્કસ જવાબ આપી દેવી છે. તો હાલો આપણું ગામનું નામ જ કહી દેવી. હાલો એ તો અમારા આજ કહીએ.
તો ગામ અમારું લીંબાળી છે, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ છે.
આવું કાંક અમારું ગામ છે.
ગામ હતું.
પેલા તો આપણે તમે પેલો સીન લીધો એ આપણું ગામ છે. ગામ છે લીંબાળી, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ. આપણે ગઢડા સ્વામિનારાયણને વિસિયા, વિસિયા નહીં જસદણ આવ્યો. ગઢડા સ્વામિનારાયણને જસદણ આવ્યો, નાથી આપણે ગઢડાથી આવો એટલે માંડોધાર, કેરાળ અને રોજમાળ એ આવ્યાથી આપણું અંદર થોડુંક ગામ બે ત્રણ કિલોમીટર અંદર ગામ આવેલું છે. અને આમથી જસદણ બાજુથી આવો તો ભડલીની બાજુમાં છે, ભડલીથી રોજમાળ નાથી પાછું અંદર. તો આવું અમારું ગામ લીંબાળી, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ, આવું અમારું સરસ મજાનું ગામ છે. ચોક્કસ એક આટલામાં કોઈક નજીક નીકળો તો ચોક્કસ મળવા આવજો બધાય. ડેલી જે આપણે કોમેન્ટ કરતા હતા એ બધાનો જવાબ આપણે લઈ લીધો છે અને આપણા ગામનો પરિચય પણ આપણે આપી દીધો છે. અને કદાચ જો કોઈની કોમેન્ટ રહી જાય તો માફ કરજો, એનો આપણે આમાં આ જ વિડીયોમાં આપણે જે ચાલુ છે અત્યારે એ જ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો. એટલે કાંઈ તમારો કાંઈ પણ પ્રશ્ન હોય એ પ્રશ્નનો આપણે અલગથી એક video પાછો બનાવી વાળશું, હે નહીં?
હા,
તો ચોક્કસ આપણે એનો ફરીથી આપણે એક video બનાવી વાળશું. તો આવો આપણો કાંક આજનો video હતો QNA, એટલે કે તમારા પ્રશ્નો અને અમારો જવાબ. તો અમે જવાબ તમને આપી દીધો છે બધાને કોમેન્ટના. બસ તો જો આ વિડીયોમાં આપણે બસ એવી આશા રાખી છે કે એક બસો અઢીસો લાઈક પૂરી કરાવી દો, કારણ કે એટલી લાઈક આપણે થઈ નથી. ઓલા આપણે જે video આવેલો એમાં થાય છે એ પછીનો આપણે video કંઈ આવેલો નથી. તો આજે આપણે બધાને સવાલના જવાબ પણ આપી દીધા છે. તો એવી આશા રાખી છે કે બધાએ બસો અઢીસો એવી લાઈક કરાવી દો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબર કરી લેજો. નહીં દર્શન?
હા.
તો પૂરો કરી દઈશું, પરિચય તો દેવાઈ ગયો છે, video પૂરો કરી દઈશું ને? હે તો અત્યારે બોલીએ અમારે ધ્રુવીબેન તો
હા.
અત્યારે હા એમ બોલી ખાલી.
ના અત્યારે બોલીએ. તો હાલો ફરી પાછા મળવી એક નવા જબરદસ્ત vlog સાથે. તો અત્યારે બધાને બાય બાય.